નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવ્યા છે ઉત્તર ગુજરાતની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર આ સાહેબ તાલુકો કયો લાગે?
તાલુકો હારીજ,
તાલુકો લાગે આ રીતનો, જિલ્લો જિલ્લો લાગે પાટણ.
જિલ્લો પાટણ.
અને અત્યારે જે પાટણની અંદર જે સૌથી વધારે જે લોકોએ ખેતી કરી છે જેનું નામ છે કલકત્તી તમાકુ.
તમાકુ.
આ તમારો કયો નંબર?
આજે ચાર નંબર,
ચાર નંબરની અમને સાહેબે કલકત્તી તમાકુ કરી છે અને એની અંદર આપણી પ્રોડક્ટનો એમનો ઉપયોગ કરે છે અને છેલ્લા આ વર્ષ નહીં, છેલ્લા ત્રણ વર્ષથી ઉપયોગ કરે છે કન્ટિન્યુ, બરાબર?
ત્રણ
તો શું એમને રિઝલ્ટ છે એની આપણે વાત કરીશું, પણ એની પહેલાં તમે ખાલી એકવાર આ તમાકુ બતાવો છેક સુધી, બરાબર? કેટલા દિવસની છે એ પણ તમને વાત કરીશ. અહીંયા નજીક લાવો, બતાવો તમાકુ, બરાબર? એની ક્વોલિટી, એનું શાઇનિંગ તમે જોઈ શકો ને એનો ગ્રોથ. વાત કરીશું કેટલા દિવસની, અને એવું નહીં એક બે પાન, તમે આખા ખેતરમાં બતાવી શકો. આ કેટલા વીઘાની તમાકુ?
ચાર વીઘા.
ચાર વીઘામાં એમણે તમાકુની ખેતી કરી છે, બરાબર? આ બાજુ નજીક લાવજો, જો અહીંયા છે પાનની ક્વોલિટી, બરાબર? પ્લસ એની હાઈટ જુઓ અને કેટલી એની કૂપનો ફૂટી છે એ તમે જુઓ, બરાબર? તો વાત કરવામાં આવે દિવસની, તો કેટલા દિવસની છે?
દિવસને એક મહિનો ને ત્રણ દિવસ.
એક મહિનો ને ત્રણ દિવસ, એટલે કે તેત્રીસ દિવસની તમાકુ થઈ છે.
હમ તેત્રીસ.
અને તેત્રીસ દિવસની અંદર જેમ વાત કરીએ અત્યારે સૌથી વધારે બાજુ પ્રશ્ન શું છે લોકોને?
સૌથી વધારે કોકરવટનો અને તમાકુનો અત્યારે વિકાસ નથી થતો.
કોકડવાટનો પ્રશ્ન સૌથી વધારે છે. જે લોકો મારા યુટ્યુબ પર અત્યારે વિડીયો જોઈ રહ્યા છે, તમે યુટ્યુબ પર જોતા હશો, ફેસબુક પર જોતા હશો. આજે તારીખ કઈ થઈ?
આજે તારીખ અઢાર હશે.
અઢાર ડિસેમ્બર બે હજાર પચીસ. અને આ ટાઈમે ઠંડી ઓછી છે, ગરમી વધારે છે, જેના લીધે લોકોને કોકડવાટ આવી જાવ, તમાકુ હુકાતી હોય, પ્રોપર વિકાસ થતો નથી.
ઓછી. ઉપર
તો એની અંદર તમે જે આપણી પ્રોડક્ટનો ઉપયોગ કર્યો, કઈ ઉપયોગ કર્યો છે?
ભૂમિ પરિવર્તન.
આ ભૂમિ પરિવર્તન ખાતર જે એમને જમીનમાં આપ્યું છે, બરાબર? આ તમારે ચાર વીઘામાં કેટલું આપ્યું?
ચાર વીઘામાં અમે બે કિલો.
ચાર વીઘા અમે એમને બે કિલો આપેલું છે. અત્યારે અમે જે માપ કહીએ છીએ કે ભાઈ વીઘે અઢીસો ગ્રામ નાખવાનું, બરાબર?
હા, ત્રીસ વીઘામાં બરોબર.
પણ બાપુએ કીધું કે આપણે ભાઈ બે કિલો નાખવું છે ચાર વીઘામાં, તેમણે બે કિલો નાખ્યું.
બે રિઝલ્ટ સારું, બરોબર.
તો રિઝલ્ટ તમને કેવું લાગ્યું? અને કેટલા ટાઈમથી તમે વાપરો છો?
આ છેલ્લા ચાર ત્રણ ચાર વર્ષથી વાપરું,
ત્રણથી ચાર વર્ષથી કન્ટિન્યુ આપણી જ પ્રોડક્ટનો ઉપયોગ કરે છે અને બધામાં રિઝલ્ટ કેવું મળ્યું?
એકદમ સરસ.
ઓકે, હવે બીજી વસ્તુ કે આ દવાનો તમને આપણે કહેવાય કે પરિચય કઈ રીતે થયો?
ઓનલાઈન
ઓનલાઈન. એટલે કઈ રીતે ઓનલાઈન?
ઓનલાઈન એટલે તમારે ફેસબુકની અને વિડીયો જોતો હતો ઇન્સ્ટાગ્રામની અંદર, અને ફેસબુકમાં તમારો નંબર જોઈ મેં તમારો કોન્ટેક્ટ કરેલો, ઓનલાઈન જ મંગાવ્યો.
બરાબર. જે રીતે અત્યારે તમે ફેસબુક ને યુટ્યુબ પર મારા વિડીયો જુઓ છો એ જ રીતે, શું નામ તમારું આખું?
આ મારું આખું નામ વાઘેલા ગુલાબસિંહ ખેતુભા, ગામ જમનપુર, તાલુકો હારીજ, જિલ્લો પાટણ.
તો ગુલાબસિંહે તમે જેમ વિડીયો જુઓ છો એ પ્રમાણે એમને વિડીયો જોયો ઓનલાઈન, વિશ્વાસ રાખ્યો, પહેલાં પૈસા નાખ્યા, પછી દવા આવી, દવા વાપરી, રિઝલ્ટ મળ્યું, તો છેલ્લા ત્રણ વર્ષથી કન્ટિન્યુ વાપરે જ છે.
વિશ્વાસ. પહેલાં પૈસા. કન્ટિન્યુ કન્ટિન્યુ એકદમ કમ્પ્લીટ.
બરાબર? આ રિઝલ્ટ બધામાં, એરંડામાં, તમાકુમાં, અને એમનું જોઈને આજુબાજુવાળા દવા મંગાવે છે.
એરંડામાં ક્લિયર, તમાકુમાં ક્લિયર. હા, મંગાવે છે, મંગાવે.
બરાબર? તો રિઝલ્ટ તમને સો ટકા મળ્યું.
સો ટકા.
હવે જે લોકો આજે જે લોકોનો પ્રશ્ન રહેશે કે ભાઈ આજે ઓનલાઈન ઘણા ફ્રોડ થતા હોય, બરાબર, પૈસા નાખીને દવા આવતી, આપણામાં એવું છે, દવા આવી જાય છે ટાઈમે.
ફ્રોડ થાય નથી. ના, એવું નથી. સો ટકા, સો ટકા.
બરાબર? તમે આજે પેમેન્ટ કરો તો એકથી બે દિવસમાં દવા આવે છે અને દવાનું રિઝલ્ટ આવે છે. રિઝલ્ટ તમારે જુઓ ફરી એકવાર બતાવો, આખા ખેતરમાં કોઈ જગ્યાએ તમને ટાલકું નહીં દેખાય કે ભાઈ તમાકુ હુકાતી હોય, કોકડવાટ છે, એવો કોઈ પ્રશ્ન આમાં તમને જોવા મળે નહીં. અને વાત કરી જેમ દિવસની, તો ખાલી તેત્રીસ દિવસની તમાકુ છે. બરાબર? તમારી આજુબાજુમાં જે લોકો તમાકુની ખેતી કરે છે એમને તેત્રીસ દિવસ કે ત્રીસ દિવસની તમાકુ આવી છે ખરી?
નથી.
અને બીજી વાત કરવામાં આવે એની ક્વોલિટીની, તો અત્યારે ટાઈમ થયો છે સવા ત્રણ અને સવા ત્રણની અંદર અત્યારે તાપ છે. આ તમે ખાલી એનું શાઇનિંગ જુઓ પાનનું, બરાબર? તમને એક જબરજસ્ત એની ક્વોલિટી લાગશે, એની શાઇનિંગ ક્વોલિટી પાનની એક નંબર. બરાબર ગુલાબસિંહ? તો હવે જે લોકો આ વિડીયો જોવે છે એમને ભૂમિ પરિવર્તન તમાકુ નખાય કે ના નખાય?
નખાય, નખાય, સો ટકા નખાય રિઝલ્ટ.
સો ટકા રિઝલ્ટ આવશે. બરાબર? જેમ એમને કીધું હતું કે અઢીસો ગ્રામ નાખવાનું કહ્યું હતું, ગયા વર્ષે અનુભવ કર્યો, રિઝલ્ટ આવ્યું, તો આ વખતે વીઘે પાંચસો ગ્રામ નાખ્યું.
પાંચસો નાખ.
મોંઘું પડે સસ્તું પડે?
સસ્તું પડે.
બરાબર? રિઝલ્ટ પ્રમાણે આજે જો તમારે વીઘે દસથી પંદર મણનો ઉતારો વધતો હોય તો આ ભૂમિ તમને મોંઘું પડે નહીં, રાસાયણિક કરતાંય સસ્તું પડે.
નહીં,
શું કહેવું?
સસ્તું પડે,
કેમ કે આ વસ્તુમાં તમારે N P K, C M S, boron, zinc, humic, amino, folic acid બધા ખાતર આમાં આવી ગયા. આજે માર્કેટમાં લેવા જઈએ તમે ડીએપી લાવો, એનપીકે લાવો, યુરિયા લાવો, બરાબર, અલગ અલગ ખાતર લાવો, હજાર તેરસો રૂપિયાની બેગો, તો એના કરતાં મોંઘું પડે સસ્તું પડે?
સસ્તું પડે.
રિઝલ્ટ સો ટકા આવે.
સો ટકા રિઝલ્ટ.
બરાબર? તો જો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને આ તમાકુ હજુ છે તેત્રીસ દિવસની, આ જ તમાકુમાં હજુ છંટકાવ કરવાનો બાકી છે.
બાકી છે.
એમાં હજુ બે વાર સ્પ્રે થશે. પહેલો સ્પ્રે કર્યા પછી આ જ તમાકુ આજે કઈ તારીખ કીધી?
અઢાર.
અઢાર ડિસેમ્બર બે હજાર પચીસ. વીસ દિવસ પછી આ જ તમાકુ અમે તમને ફરી બતાવીશું કે છંટકાવ કર્યા પછી આમાં શું રિઝલ્ટ આવે છે. બરાબર? તો આ જ તમાકુના તમને બીજા બેથી ત્રણ વિડીયો જોવા મળશે કે ભાઈ પંદર દિવસ કે વીસ દિવસ પછી શું રિઝલ્ટ છે, એના વીસ દિવસ પછી શું રિઝલ્ટ છે, કેટલું ઉત્પાદન નીકળે છે વીઘે, કેટલો ખર્ચો આવે છે, એ બધું અમે તમને લાઈવ બતાવીશું. પણ આ બધું જોવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડે. ઓકે? તો જે પણ તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને ફરી એકવાર જો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજી વસ્તુ, તમારો મોબાઈલ નંબર
નેવું નવ છન્નું બાણું ત્રણ દસ છન્નું બાણું ત્રણ દસ.
નેવું નવ છન્નું બાણું ત્રણ દસ. તમારા હારીજ તાલુકાની અંદર, પાટણ જિલ્લાની અંદર પ્રોડક્ટની વધારે માહિતી જોતી હોય, આપણે ગુલાબસિંહનું લાઈવ તમારે ખેતર જોવું હોય તો પણ તમે આવીને જોઈ શકો.
સો ટકા.
બરાબર? તમને ખેતરે બતાવશે, પ્રોડક્ટની માહિતી આપશે, બધુંય તમને અહીંથી પૂરું પડી જશે. Okay, thank you.